લોકો ઉતાવળ એને કંઈક એવી હશે તો એ માતાજીને અહીંયા ભૂલી ગયા, ટૂંકમાં ભૂલી ગયા. એટલે પછી અહીંથી એ આગળ વયા ગયા, બીજા ગામ ગયા ને ત્યારે ખબર પડી કે લે, આપણા માતાજી તો ત્યાં ને ત્યાં રહી ગયા. પછી
હાલો પાછા ત્યારે માતાજી કહેવા ને આવું ગામ મારી ધ્યાન રાખશે અને હું એની રાખીશ. તેદું અવળા મોઢા પડ્યા, તેદું નામ પડ્યું અવળકંધીમાં છે તો મૂળ દેવી મેલડીમાં.
નમસ્કાર મિત્રો, આજે આવ્યા છીએ આપણે માલણકા ગામના આંગણે અને જે અવળકંદીમાં બેઠા છે તો એનો ઇતિહાસ વિશે જાણીશું. અને ભાવનગરથી તમે ગણો ને તો ખાલી 7 જ કિલોમીટર થાય, તો જરૂર એકદમ આવજો માલણકા ગામ અને અવળકંદી માના દર્શન. ખૂબ સરસ મજાનું લોકેશન છે, તો એકદમ જરૂર તમે આવજો. ચાલો આપણે અંદર જઈને જોઈએ કે કેવું લોકેશન અને માતાજીનું મંદિર. તો મિત્રો, આપણે ભાવેશભાઈ પાસેથી પણ આપણે ગામનો ઇતિહાસ જાણી, માતાજીનો ઇતિહાસ જાણીએ અને આ બાપુ વિશે. તો ભાવેશભાઈ, જણાવશો તમે ઇતિહાસ ગામનો અથવા?
જય માતાજી, જય મેલડીમાં બધાને. હવે આ જે માતાજી છે એ અત્યારમાં અવળકંદી નામ છે. પેલા જે નામ હતું ને એ મેલડીમાં, પણ ખીજડાના નીચે જે અહીંથી વટે માર્ગો નીકળ્યા હતા ને તે અહીંયા વિહામો, વિહામો એટલે કે પોરો ખાવા અત્યારની ભાષામાં એમ, એટલે અહીંયા રોકાણા હતા. અત્યારે અહીંયા રોકાણા ને એટલે પેલા જે ઓલા માણસ હતા ને એ લોકો હારે હારી જ માતાજી લઈને જતા. પેલા ઓલું કઈ કંડીઓ કહેવાય ને માતાજીનો એ, પછી એ લોકો ઉતાવળ એને કઈક એવી હશે તો એ માતાજીને અહીંયા ભૂલી ગયા, ટૂંકમાં ભૂલી ગયા. એટલે પછી અહીંથી એ આગળ વયા ગયા, બીજા ગામ ગયા ને ત્યારે ખબર પડી કે લે, આપણા માતાજી તો ત્યાં ને ત્યાં રહી ગયા. પછી એ લોકો પાછા આવ્યા, પાછા આવ્યા ને એટલે માતાજી તરત અવળું ફરી ગયેલા હતા ઓટોમેટિક એમની માથે. પછી એમના માતાજીને એ લોકોને વાતચીત થઈ કે હવે હું અહીંથી નહીં આવું, હવે અહીંયા હું રહીશ. ત્યારથી માં અવળકંદી માં નામ થયું. પછી જે આ ભૂપત બાપુની જે વાત કરવી છે મારે, એ અમારે જે ગામમાં જે આપણે દૂધનો ધંધો કરતા, જે સાયકલ લઈને દૂધ અને રોજ દીવાબત્તી કરતા એમ. પછી દીવાબત્તી કરતા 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 માતાજીની અવળી એમથી દેરી બનાવી. પછી દેરી બનાવી, પછી જે દૂધનો કામ કરતા બે ટાઈમ આરતી કરતા, બરોબર. પછી ધીમે ધીમે એમને માતાજીએ કૃપા કરી. એટલે બાપુ કોઈ ધૂણીને કે એવું કોઈનું કામ ન કરતા, ખાલી તમે આવો, તમારો જે તમને કે કે તમારું આ છે તો એ તમારું કામ થઈ જાય. એટલે ધીમે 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 માતાજીને બાપુને હારી એક જે વાતચીત થવા મળી કે ભાઈ બાપુનું અહીંયા બધાય કામ થાય છે. પછી માતાજીમાં અવળકંદીમાં સૌનું કામ કરવા મળ્યા. અને પછી બાપુ જે રોજ દૂધ દેવા જતા હતા, રોજ દીવા ધૂપ કરતા હતા. પછી ધીમે ધીમે જે બાપુને માતાજી પ્રસન્ન થયા.
ઘણું જાણ્યું ભાવેશભાઈ પાસેથી, પણ હજી કાંઈક ભાવેશભાઈ હોય એવું કાંઈ?
હા, હવે પછી બાપુને આ ગામમાં બધા આમ ગરીબ માણસો અને એવા માણસો લાગતા હતા કે હવે આપણે એક સમૂહ લગ્ન વિશે વાત કરવી છે અમારે. હવે જે તે સમયે આપણે ધરતીકંપ 2001માં થયેલો, હવે એ વિશે મારે વાત કરવી. 26મી જાન્યુઆરી બધાને ખ્યાલ જ હશે. હવે અમારે 27 તારીખે અહીંયા સમૂહ લગ્ન હતા, બાપુએ જે કરેલા ને ઈવડાઈ સમૂહ લગ્ન 337 સમૂહ લગ્ન એ જે તે સમયમાં હતા. જે તે સમયમાં 337 સમૂહ લગ્ન હતા. એ અહીંયા આપણે ગામની બહાર અત્યારે શ્રવણનું અને અંજની માતાનું ત્યાં મંદિર બનાવ્યું છે. ત્યાં બાપુએ પણ ત્યાં હનુમાન દાદાની સ્થાપના કરેલી છે. પણ એ મંદિર અત્યારે બની ગયેલું છે ત્યાં. અને 337 બાપુએ એ ત્યારે જે તે સમયમાં સમૂહ લગ્ન કરેલા.
ભાઈ, આપણે અહીંયા મહાદેવનું મંદિર પણ મોટું છે, તો એના વિશે પણ તમે કઈ જણાવો.
મહાદેવનું આજે મહાદેવનું મંદિર છે ને, બાપુ મોટા ઉપાસક હતા મહાદેવના. આહા. પછી આ મંદિર અને અહીંનો બાપુનો એવો અઢળક સ્ટાફ ને કે આમ 200 માણસો જોતું હોય, 500 માણસ જોતું હોય, બાપુ ખાલી સવારમાં એમ કે આપણે આજે રાતે એટલા માણસોની જરૂર છે, એટલે ગામમાંથી તમામ ગામમાંથી આખા ગામમાંથી માણસો આવે. પછી ભાવનગરથી આવી જાય. ખાલી પેલા તો ફોનની એવી કોઈ સુવિધા નહોતી અત્યારે જે હતી, ખાલી વાત પોગે ને ત્યાં જ માણસો એટલા આવી જતા. પછી બાપુને મહાદેવનું મંદિર બનાવ્યું. મંદિર બનાવ્યું, આ તમે જુઓ કેવડું, 125-26 ફૂટ છે ઊંચું. હવે એ 62 દિવસમાં બનાવ્યું. શરૂ કર્યું ત્યારથી કન્ટિન્યુ કામ ચાલુ, નાઇટમાં કામ ચાલુ. અને જે મારે આ 200 છોકરાઓની વાત કરવી છે, એ 200 છોકરા આખી રાત કન્ટિન્યુ કામ કરે. હવે કામ કરે તો નીંદર આવે, હવે કામે ન જાય તો પાછા ઘરેથી ખીજાય. એટલે એ અહીંથી જે એ છોકરાઓને નીંદર ન આવે અને સીધા આખો દિવસ ટિફિન લઈને કામે વયા જાય. એવી રીતના મહાદેવના પણ પડસા છે અને માતાજીના પણ એવા પડસા છે અને ગામમાંથી એવી માતાજીની કૃપા છે.
માતાજી વિશે તો આપણે જાણ્યું, પણ અહીંયા માતાજી પડસા પૂર્યા છે એના વિશે પણ તમે માહિતી થોડી ઘણી આપો. અને
વર્ષો પહેલા કોઈ એક ગામની એક જાન આવી હતી, તે અને દોરા લઈ ગયા, અહીંથી માતાજી નીકળ્યા હતા. ઓલા ભાઈ માતાજી કીધું પાછો આપી દે ને કે તારો પાછો દેવા આવવું પડશે નહીં. તો 7 વર્ષે પછી પાછો એની વસ્તુ અહીં આવી હતી, માતાજી મોઢે મૂકી હતી અને લખાણ બધું હતું. એટલા વર્ષ પહેલા જાન આવી હતી બધું. ને એવા તો કેટલા બધા પરસા છે અને બહુ બધા પરસા કેવા આપણે કેટલા સમય લાગે, એટલે અનેક છે અને જાગતા દેવી છે. બાપુ હાજરા હાજર જ છે.
તો બાપુના પડસા પણ એ તો મંદિર સરસ મજાનું છે, એકદમ જરૂર તમે આવજો માલણકા ગામમાં અને જરૂર દર્શન કરવા આવજો તમે.
દર્શક મિત્રો, માલણકા ગામમાં આવીને અવળકંધીમાના ઇતિહાસ વિશે ખૂબ સરસ મજાની માહિતી જાણવા મળી અને તમે પણ એકદાણ કોમેન્ટમાં જય અવળકંધીમાં જરૂર લખી દેજો અને તમને પણ આ બ્લોગ કેવો લાગ્યો એકદાણ કોમેન્ટ જરૂર કરજો. જય અવળકંધીમાં.